હાલો, રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. કેમ છે બધા? મજા મજામાં જઈએ. હું દા બારો બાર કામ કરવા. આજ કંઈ કામ નથી કર્યું. ઉઠવા મોડું થયું, લાઇટ વહી ગઈ હતી છ પાંચ છ વાગ્યાની. લાગીને આવી લાઇટ ને વાંધો તો યાર હશે, વાંધો નહીં, ગરમી ન થઈ, નીંદર સારી આવે. હાલો તો હું મારું કામ કરી લે ને મંદિરમાં આડાવાળો કરે, પછી આપણે જઈ રખડવા રખડવા જ નહીં આજ નહીં. આ તો ના નાઈ ધોઈ કરવું, બહુ મેલો થઈ ગયો. હાલો તો આપણે કામ કરી લઈએ ને પછી નાઈ નાખીએ.
હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ. બધાને ક્યાં બધા મજામાં? હું જો કરાટનમાં શાક બાર બાર બધું કામ કરી લીધું ને ઘરમાં કરી લીધું. મરચાં શાક કરીને પેલા લોટ વઘાર લા બધું નાખી દીધું. પેલા એનું ગાગર ગેસ ઉપર જ દેતી હતા, તો તેલ થાય. હાણી તો જો ઉપાડો લીધો હતી. ભગત ઈ કામ કરો, હું તારો ઉતારી હો પછી. હા, કે તો નહીં.
તો વાંધો ને ઉતારજે ને.
જીરું પૂરું થઈ ગયું ત્યાં કોણ આપણે બીજું
હે બોલ પાછું.
રાયું તો કે નથી નાખવી, જીરું તો કે નથી નાખવું, તો શાક કામ ખાવું કામ શાકમાં ઈ કોઈની ભાવે? હું તો નાખવાની છે. એ કરી ફોનનું પૂરું થઈ જાય. જોજે આગળ કોઈ મસ્તીની સુગંધ આવી ગઈ.
હાલો એને કરવા દઈએ, વઘારવા દઈએ છે કે આપણે પછી મળીએ નહીં રહેશે.
મારે જો લોટ વઘારાઈ ગયો. હજી તો બધું મિક્સ કરા, પછી પાછું જરાક વાર હજી સડવા દે. હજી બરોબર મિક્સ નથી થયું ને, ટોપડી હે હા ઝીંકી મારા જેવડી. ને ભગત આજ નવા નવા અખાતરા કરે ઉતારવાના. જોવે લ્યો, જોવે લ્યો એનો કાંડ. હું તેવાન ઠરવા દઉં ત્યાં સુધી તમે બધી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ અમારી ચેનલ જો કોઈ ન કર્યું તો કરી દેજો.
હાલો સાડા છ થયા ને અમે ઉઠ્યા ને મંજુ તો હુતી ને તારી એની બગીચો સાફ કર્યો. એ તો એ બગીચો સાફ કરીને આમ બેઠી, એ સા પાણી પીએ ને પછી મારે ખેતી જાઉં ને દેખાય મંજુ ફોન જોવે, ખાવાના વિડીયા બનાવવાના. તમને બગીચો દેખાડે. એ વાર નાખ્યો.
કેવો મસ્ત વાર નાખ્યું ખામણા બામણા. મનસમાં બેઠી. હાલો પછી ચા પાણી પીએ ને હું ભાગા પછી ખેતી વીડિયો અપલોડ થાય.
હાલો, તો જો વાગે ગયા પાંચ અને મારે એને વીડિયો અપલોડ થતો હતો તો વીડિયો અપલોડ થઈ ગયો. અને તો હું કાલે થોડુંક એક ઉતારેલા અને કાયમીના રૂટીન પ્રમાણે ભગત કો વાઢી વાઢવાનું, મારે કંઈ કામ છે નહીં. અને બીજું તો કામ હમણાં કંઈ યાદ પણ નહોતું આવતું.
હાલો, મેં વ્યાળો પાણી કરી લીધું ને નવ સાડા નવ જેવું થયું. મને તાવ આવે તે છૂટી એને ટાઈમ ખાધું ને ને હું જોવા ટીવી ને. હાલો તો આપણો વીડિયો સમાપ્ત કરીએ. લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દીધો, કોઈ ભૂલતા નહીં. ને ન કર્યું તો કરી દીધો. જો હું ટીવી જોવા, બધી ફિલ્મ છે, જોરદાર મૂવી છે. સર્ચ મારીને જોઈ જાય ખરે બધી મૂવી, બહુ જોરદાર મૂવી છે. હું તો કાળુકનો જોવા, તમે જોઈ જાય ખરે, સર્ચ મારી લીધો બધી મૂવી. હાલો તો આપણે સવારે મળીશું. Bye bye.